ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, ભગવદ્ ગીતાની આ પવિત્ર યાત્રામાં આપણે આવી પહોંચ્યા છીએ ભગવદ્ ગીતાજીના નવમા અધ્યાય સુધી. તો મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ભગવદ્ ગીતાજીનો પવિત્ર અધ્યાય નવ, જેનું નામ છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આ અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પાઠવાયેલા સૌથી રહસ્યમય અને પવિત્ર જ્ઞાનને ખુલાસે છે. એવું જ્ઞાન જે જીવનને ઉજળું કરે છે અને આત્માને શાંતિ આપે છે. એવું માનવામાં આવે છે કે પવિત્ર દિવસોમાં ભગવદ્ ગીતાનો પાઠ કરવો કે શ્રવણ કરવું એ હજારો યજ્ઞ અને દાન કરતાં પણ વધુ પુણ્યદાયક માનવામાં આવે છે. તો ચાલો શ્રદ્ધા અને ભક્તિ સાથે શ્રીમદ ભગવદ્ ગીતાનો આ પવિત્ર અધ્યાયનું શ્રવણ કરીએ. પણ એ પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ, તેમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. તો ચાલો આજના અધ્યાય નવનું શ્રવણ કરીએ. સાતમા અને આઠમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ પ્રગટ કરે છે કે ભક્તિ એ ભગવાનને પ્રાપ્ત કરવાનું સરળ માધ્યમ છે અને તે યોગનું ઉચ્ચતમ સ્વરૂપ પણ છે. નવમા અધ્યાયમાં તેઓ તેના પરમ મહિમાની વ્યાખ્યા કરે છે, જે આહોભાવ, આદરભાવ તથા ભક્તિને પ્રેરિત કરે છે. તેઓ તે તથ્ય પ્રગટ કરે છે કે તેઓ ભલે અર્જુન સમક્ષ સાકાર સ્વરૂપે ઉપસ્થિત છે, પરંતુ તેમને મનુષ્ય માનવાની ભૂલ ન કરવી જોઈએ. તેઓ સ્પષ્ટ કરે છે કે તેઓ માયિક શક્તિથી પરે સર્વોપરી સત્તા છે તથા કેવી રીતે સૃષ્ટિના આરંભમાં અસંખ્ય જીવ સ્વરૂપોનું સર્જન કરે છે, પ્રલય સમયે પુનઃ તેમને વિલીન કરે છે અને પુનઃ તેમને સૃષ્ટિના આગામી ચક્રમાં પ્રગટ કરે છે. જે પ્રમાણે સર્વત્ર પ્રવાહિત પ્રચંડ વાયુ સદા આકાશમાં જ સ્થિત થાય છે, તે પ્રમાણે સર્વ જીવો તેમનામાં વાસ કરે છે અને છતાં તેમની યોગમાયા શક્તિ દ્વારા તેઓ તટસ્થ નિરીક્ષક અને આ સર્વ પ્રવૃત્તિઓથી સદા અલિપ્ત રહે છે. ભક્તિનું એકમાત્ર લક્ષ્ય કેવળ ભગવાન જ છે એમ સ્પષ્ટ કરીને શ્રી કૃષ્ણ હિન્દુના અનેક દેવી દેવતા અંગેના મિથ્યાભ્રમનું સમાધાન કરે છે. ભગવાન જ સર્વ જીવોની ધ્યેય, આધાર, આશ્રય તથા વાસ્તવિક મિત્ર છે. જેઓ વેદોના કર્મકાંડોના અનુષ્ઠાનો પ્રત્યે રુચિ ધરાવે છે તેઓ સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે અને જ્યારે તેમના પુણ્યકર્મો ક્ષીણ થઈ જાય છે ત્યારે પૃથ્વીલોકમાં પાછા ફરે છે. પરંતુ જેઓ પરમ પુરુષોત્તમ પરમાત્માની અનન્ય ભક્તિ કરે છે તેઓ તેમના ધામમાં જાય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ તેમના પ્રત્યેની વિશુદ્ધ ભક્તિની પરમ ઉત્કૃષ્ટતાની પ્રશંસા કરે છે. આ પ્રકારની ભક્તિમાં આપણું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરીને અને કેવળ તેમના માટે જ સર્વ કર્મ કરીને તેમજ તેમની ઈચ્છા સાથે પૂર્ણ એકત્વ સ્થાપિત કરીને જીવવું જોઈએ. આ પ્રકારની વિશુદ્ધ ભક્તિથી આપણે કર્મોના બંધનથી મુક્ત થઈ જઈશું અને ભગવાન સાથેના ગાઢ તાદાત્મયના લક્ષ્યને પ્રાપ્ત કરી શકીશું. તદુપરાંત શ્રી કૃષ્ણ ભાવપૂર્વક જણાવે છે કે તેઓ ન તો કોઈની તરફેણ કરે છે કે ન તો કોઈની અપેક્ષા કરે છે. તેઓ સર્વ જીવો પ્રત્યે નિષ્પક્ષ છે. જો કોઈ અધમ પાપી પણ તેમના શરણમાં આવે છે તો તેઓ પ્રસન્નતાથી તેમને સ્વીકારે છે અને શીઘ્ર તેમને ગુણવાન અને શુદ્ધ કરી દે છે. તેઓ વચન આપે છે કે તેમના ભક્તોનો કદાપી નાશ થતો નથી. તેઓ તેમની અંદર સ્થિત રહીને તેમના અભાવોની પૂર્તિ કરે છે અને તેમની પાસે જે પહેલાંથી પ્રાપ્ત છે તેની રક્ષા કરે છે. આ પ્રમાણે આપણે સદૈવ તેમનું ચિંતન કરવું જોઈએ, આરાધના કરવી જોઈએ, મન અને શરીરથી તેમને જ સમર્પિત રહેવું જોઈએ અને તેમને આપણું પરમ લક્ષ્ય બનાવવું જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ અર્જુનને આગળ કહે છે કે હે અર્જુન, કારણ કે તને મારા પ્રત્યે ઈર્ષ્યા ભાવ નથી, હું હવે તને પરમ ગુણ જ્ઞાન અને વિજ્ઞાન પ્રદાન કરીશ, જેને જાણીને તું ભૌતિક અસ્તિત્વના દુઃખોમાંથી મુક્ત થઈ જઈશ. આ જ્ઞાન વિદ્યાઓના રાજા છે અને સર્વ રહસ્યોમાં સર્વ અધિક ગહન છે. તેનું શ્રવણ કરનારને તે પવિત્ર કરે છે. તે પ્રત્યક્ષ અનુભૂતિ, ધર્મસંમત અભ્યાસ કરવામાં સરળ અને નિત્ય પ્રભાવી છે. હે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરનાર, જે મનુષ્ય આ ધર્મમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેઓ જન્મ અને મૃત્યુના ચક્રના માર્ગે આ સંસારમાં પુનઃ પુનઃ પાછા આવે છે. આ સમગ્ર બ્રહ્માંડ મારા દ્વારા મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં નિવાસ કરે છે, પરંતુ હું તેમનામાં નિવાસ કરતો નથી અને છતાં જીવો મારામાં નિવાસ કરતા નથી. મારી દિવ્ય શક્તિનું રહસ્ય જો, યદાપી હું સર્વ પ્રાણીઓનો સર્જનહાર અને પાલક છું, તથાપી હું તેમનામાંથી કે મારી પ્રકૃતિથી પ્રભાવિત થતો નથી. જેવી રીતે સર્વત્ર પ્રવાહિત પ્રચંડ વાયુ સદા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે સર્વ પ્રાણીઓ સદૈવ મારામાં સ્થિત તું જાણ. જ્યારે એક કલ્પ પૂર્ણ થાય છે ત્યારે અંતે સર્વજીવો મારી આદિ પ્રકૃતિ શક્તિમાં વિલીન થઈ જાય છે. અન્ય સૃષ્ટિના પ્રારંભ કાળે હે અર્જુન, હું તેમને પુનઃ પ્રગટ કરું છું. પ્રકૃતિ શક્તિ પરના આધિપત્યથી હું પુનઃ પુનઃ આ અસંખ્ય રૂપોને તેમની પ્રકૃતિના બળને અનુરૂપ ઉત્પન્ન કરું છું.
હે ધન સંજય, આ કર્મોમાંથી કોઈ પણ કર્મ મને બાંધી શકતું નથી. હું તટસ્થ નિરીક્ષક રહીને આ સર્વ કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હે કુંતીપુત્ર, મારા માર્ગદર્શન હેઠળ કાર્ય કરીને માયિક શક્તિ ચર તેમજ અચર સ્વરૂપોને જીવંત કરે છે. આ કારણથી માયિક જગતમાં પરિવર્તન થતા રહે છે. જ્યારે હું મારા સાકાર સ્વરૂપમાં અવતરું છું ત્યારે મૂઢ લોકો મને ઓળખવા માટે અસમર્થ હોય છે. તેઓ સર્વ પ્રાણીઓના સર્વોપરી સ્વામી તરીકે મારા સ્વરૂપની દિવ્યતાને જાણતા નથી. માયિક શક્તિ દ્વારા મોહગ્રસ્ત થઈને આવા લોકો આસુરી તથા નાસ્તિક દ્રષ્ટિકોણ ગ્રહણ કરે છે. એવી ભ્રમિત અવસ્થામાં તેમના કલ્યાણની આશાઓ નિરર્થક થઈ જાય છે, તેમના સાકામ કર્મો વ્યર્થ થઈ જાય છે અને તેમના જ્ઞાનનું સંવર્ધન નિષ્ફળ થઈ જાય છે. હે પાર્થ, પરંતુ તે મહાત્માઓ કે જે મારી દિવ્ય શક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, તેઓ મને શ્રી કૃષ્ણને સર્વસૃષ્ટિના મૂળ સ્વરૂપે જાણે છે. તેઓ તેમના મનને અનન્ય રીતે મારામાં સ્થિત કરીને મારી ભક્તિમાં લીન રહે છે. મારા દિવ્ય મહિમાનું સદૈવ કીર્તન કરતા, દ્રઢ નિશ્ચયપૂર્વક પ્રયાસ કરતા અને મને વિનયપૂર્વક નમીને તેઓ સતત પ્રેમા ભક્તિથી મને ભજે છે. અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધનના યજ્ઞમાં વ્યસ્ત રહીને અનેક પદ્ધતિથી મને ભજે છે. કેટલાક લોકો મને પોતાનાથી અભિન્ન એક્ય ભાવથી જુએ છે, જે તેમનાથી ભિન્ન નથી, જ્યારે અન્ય મને તેમનાથી પૃથક ગણે છે. વળી કેટલાક લોકો મારા બ્રાહ્મણીય સ્વરૂપની અનંત અભિવ્યક્તિઓની આરાધના કરે છે. એ હું જ છું જે વૈદિક કર્મકાંડ છું. હું યજ્ઞ છું અને હું પિતૃઓને અપાતી આહુતિ છું. હું ઔષધિઓ છું અને હું વૈદિક મંત્ર છું. હું ઘી છું, હું અગ્નિ છું અને હું આહુતિનું કર્મ છું. આ વિશ્વનો હું પિતા છું, હું જ માતા, આશ્રયદાતા અને પિતામહ પણ હું જ છું. હું પવિત્ર કરનારો જ્ઞાનનું ધ્યેય પવિત્ર ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ છું. હું સર્વ પ્રાણીઓનું પરમ લક્ષ્ય છું અને હું તેમનો નિર્વાહક સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય અને મિત્ર પણ છું. હું આદિ, અંત અને સૃષ્ટિનો વિશ્રામ સ્થાન પણ હું જ છું. હું અવિનાશી બીજ અને ભંડાર છું. હું જ સૂર્ય તરીકે ઉષ્ણતા પ્રદાન કરું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું પણ છું. હું જ અમર તત્વ છું અને હું સાક્ષાત મૃત્યુ પણ છું. હે અર્જુન, હું ચેતન આત્મા છું અને જડ પદાર્થ પણ હું છું. જેમની રુચિ વેદોમાં વર્ણિત સકામ કાર્યો કરવાની હોય છે તેઓ કર્મકાંડી યજ્ઞો દ્વારા મારી આરાધના કરે છે. યજ્ઞના અવશેષ રૂપી સોમરસનું પાન કરીને પાપમાંથી શુદ્ધિ મેળવી તેઓ સ્વર્ગલોક જવાની ઈચ્છા રાખે છે. તેમના પુણ્ય કર્મો દ્વારા તેઓ સ્વર્ગમાં રાજા ઇન્દ્રના લોકમાં જાય છે અને સ્વર્ગીય દેવતાઓ જેવા સુખો ભોગવે છે. જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય સુખો ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ સમાપ્ત થઈ જાય છે, ત્યારે તેઓ પૃથ્વીલોકમાં પાછા ફરે છે. આ પ્રમાણે જેઓ ઇન્દ્રિય સુખોના વિષયોની કામના હેતુ વૈદિક કર્મકાંડનું પાલન કરે છે, તેઓ આ સંસારમાં પુનઃ પુનઃ આગમન કરે છે. જેઓ સદૈવ મારું ચિંતન કરે છે અને મારી અનન્ય ભક્તિમાં લીન રહે છે, જેમનું મન સદા મારામાં સ્થિર રહે છે, હું તેમની આવશ્યકતાઓની પૂર્તિ કરું છું તેમજ જેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. હે કુંતીપુત્ર, તે ભક્તો પણ કે જેઓ શ્રદ્ધાપૂર્વક અન્ય દેવતાઓને પૂજે છે, તેઓ પણ પરોક્ષ રીતે મને જ પૂજે છે, પરંતુ તેઓ આ અનુચિત કરે છે કે હું સર્વ યજ્ઞોના ભોગતા તથા એકમાત્ર સ્વામી છું. પરંતુ જેઓ મારી દિવ્ય પ્રકૃતિને ઓળખી શકતા નથી, તેમનું નિશ્ચિતપણે પુનર્જન્મ થાય છે. સ્વર્ગીય દેવતાઓના ઉપાસકો દેવતાઓમાં જન્મ પામે છે, પિતૃઓના ઉપાસકો પિતૃઓ પાસે જાય છે, ભૂત પ્રેતના ઉપાસકો તેવી પ્રેત યોનિમાં જન્મે છે અને મારા ભક્તો કેવળ મારી પાસે આવે છે. જો કોઈ મનુષ્ય ભક્તિપૂર્વક મને પત્ર, પુષ્પ, ફળ કે જળ પણ અર્પણ કરે છે, તો મારા ભક્ત દ્વારા પ્રેમ તથા શુદ્ધ ચેતના સાથે અર્પિત કરેલ એ સર્વનો હું પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કરું છું. હે કુંતીપુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, યજ્ઞમાં જે કંઈ આહુતિ સ્વરૂપે હોમે છે, જે કંઈ તું ઉપહાર તરીકે અર્પે છે અને જે કંઈ તપસ્યા કરે છે, તેમને મને અર્પણ કરવાના સ્વરૂપે કર. તારા સર્વ કાર્યોને મને સમર્પિત કરીને તું શુભ અને અશુભ ફળોના બંધનમાંથી મુક્ત થઈ જઈશ. સંન્યાસ યોગ દ્વારા તારા મનને મારામાં અનુરક્ત કરીને તું મોક્ષ પ્રાપ્ત કરીશ અને મારી પાસે આવીશ. હું સર્વ જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું. હું ન તો કોઈ પ્રત્યે દ્વેષ કરું છું કે ન તો કોઈનો પશ્ચાતાપ કરું છું, પરંતુ જે ભક્તો મારી પ્રેમપૂર્વક ભક્તિ કરે છે તેઓ મારામાં નિવાસ કરે છે અને હું તેમનામાં નિવાસ કરું છું. અતિ ઘૃણાસ્પદ કર્મ કરનાર અધમ પણ જો અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે ઉચિત નિશ્ચયમાં સ્થિત હોય છે. તે શીઘ્ર ધર્મપરાયણ બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતીપુત્ર, નિર્ભય થઈને એ ઘોષણા કર કે મારા કોઈ પણ ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. હે પાર્થ, જે લોકો મારું શરણ ગ્રહણ કરે છે તેમનું કુળ, જાતિ, લિંગ કે જ્ઞાતિ જે પણ હોય, ભલે સમાજે તેને બહિષ્કૃત કર્યો હોય, છતાં પણ તે પરમ લક્ષ્યને પ્રાપ્ત કરે છે. તો પછી પુણ્યાત્મા સાધુઓ અને રાજર્ષિઓ વિશે શું કહેવું? તેથી આ ક્ષણિક તથા દુઃખમય વિશ્વમાં આવીને મારી ભક્તિ પ્રત્યે પરાયણ થા. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી આરાધના કર તેમજ મને પ્રણામ કર. તારા મન તેમજ શરીરને મને સમર્પિત કરીને તું મારી પાસે આવીશ. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, આ રીતે આપણો ભગવદ્ ગીતાનો નવમો અધ્યાય પૂર્ણ થાય છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને જેમાં ભક્તિના મહાત્મયને સ્પષ્ટતા આપી છે અને જણાવ્યું છે કે ભક્તિ માણસને ભગવાનના પરમધામ સુધી પહોંચાડે છે.
આ અધ્યાય આપણને શીખવે છે કે હૃદયપૂર્વક કરવામાં આવેલી ભક્તિથી ભગવાન ખૂબ સરળતાથી પ્રસન્ન થાય છે. આ અધ્યાયને આપણા જીવનમાં ઉતારી શાંતિદાયક અને ભક્તિભર્યું જીવન જીવી શકીએ એ જ શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના છે. તો મિત્રો, તમને આ અધ્યાય કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે આના આગળના અધ્યાય એટલે કે અધ્યાય એકથી લઈને અધ્યાય આઠ સુધી ન સાંભળ્યા હોય તો તેનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ છે. મિત્રો, જો તમે શરૂઆતથી એટલે કે અધ્યાય એકથી સાંભળશો તો તમને આ ગીતાનું જ્ઞાન સમજવામાં સરળ રહેશે અને તમને સાંભળવામાં પણ બહુ મજા આવશે. એટલે તમે અધ્યાય એકથી જરૂર સાંભળજો અને આવા જ અધ્યાયો માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હજી આપણે અઢાર અધ્યાય સુધી આ અધ્યાયોનું શ્રવણ કરવાનું છે. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.